કાચી માટીના આ દેહનું ભજન જો તમને ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. હરિઓમ ધૂન મચાવ તારા દેહ મંદિરમાં, શિવનો મંત્ર જપાવ તારા દેહ મંદિરમાં. હરિઓમ ધૂન મચાવ તારા દેહ મંદિરમાં, શિવનો મંત્ર જપાવ તારા દેહ મંદિરમાં. મસ્ત કેરી ઈંટો મંગાવી ચૂનો મસ્ત લગાવ્યો, મસ્ત કેરી ઈંટો મંગાવી ચૂનો મસ્ત લગાવ્યો. પલાસ્તર રિદ્ધિ સિદ્ધિ ના દીધા તારા દેહ મંદિરમાં, પલાસ્તર રિદ્ધિ સિદ્ધિ ના દીધા તારા દેહ મંદિરમાં. હરિઓમ ધૂન મચાવ તારા દેહ મંદિરમાં, શિવનો મંત્ર જપાવ તારા દેહ મંદિરમાં. રાતા રાતા રંગની ત્યાં જાજમો પથરાવી, રાતા રાતા રંગની ત્યાં જાજમો પથરાવી. ગાલેચા અંતરના બિછાવ તારા દેહ મંદિરમાં, ગાલેચા અંતરના બિછાવ તારા દેહ મંદિરમાં. હરિઓમ ધૂન મચાવ તારા દેહ મંદિરમાં, શિવનો મંત્ર જપાવ તારા દેહ મંદિરમાં. ઠેર ઠેર ડંકા મૂક્યા દ્વાર કે ના ખોલા, ઠેર ઠેર ડંકા મૂક્યા દ્વાર કે ના ખોલા. મૂર્તિ પોતાની પધરાવી તારા દેહ મંદિરમાં, મૂર્તિ પોતાની પધરાવી તારા દેહ મંદિરમાં. હરિઓમ ધૂન મચાવ તારા દેહ મંદિરમાં, શિવનો મંત્ર જપાવ તારા દેહ મંદિરમાં. પાંચ દેવ ત્યાં પધરાવી નારદ આરતી ઉતારે, પાંચ દેવ ત્યાં પધરાવી નારદ આરતી ઉતારે. શંકર સ્વયં ભૂ બિરાજે તારા દેહ મંદિરમાં, શંકર સ્વયં ભૂ બિરાજે તારા દેહ મંદિરમાં. હરિઓમ ધૂન મચાવ તારા દેહ મંદિરમાં, શિવનો મંત્ર જપાવ તારા દેહ મંદિરમાં. ધજા ફડાકા ફળને નિશાન ડંકા ગડગડે, ધજા ફડાકા ફળફળે ને નિશાન ડંકા ગડગડે.
શંખ ઝાલરના થાય નાદ તારા દેહ મંદિરમાં. શંખ ઝાલરના થાય નાદ તારા દેહ મંદિરમાં. હરિઓમ ધૂન મચાવ તારા દેહ મંદિરમાં. શિવનો મંત્ર જપાવ તારા દેહ મંદિરમાં. જય શ્રી કૃષ્ણ.